Ahmedabad Mitra ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઓવૈસી અને ગૃહમંત્રી હર્ષ સંઘવી વચ્ચે થઈ તડાફડી. વક્ફ સંશોધન બિલ માટે રચાયેલી જેપીસીની ટીમ આજે ગુજરાતમાં છે, જેમાં જેપીસી સમક્ષ gujarat સરકાર અને gujarat વક્ફ બોર્ડનું પ્રેઝન્ટેશન કરાયું હતું. જેપીસી વક્ફ બોર્ડ અને અન્ય સંબંધિત પક્ષના લોકો સાથે ચર્ચા કરી હતી, ત્યારે ahmedabadમાં જેપીસીની બેઠકમાં ઉગ્ર બોલાચાલી થઈ હતી. અસદુદ્દીન ઓવૈસી અને હર્ષ સંઘવી વચ્ચે જોરદાર બોલાચાલી થઈ હોવાનું સામે આવ્યું છે. હર્ષ સંઘવી અને ઓવૈસી સામસામે આવ્યા હતા. જેપીસીની બેઠકમાં વક્ફ બિલ પર ચર્ચા દરમિયાન બોલાચાલી થઈ હતી. જોકે સંઘવીએ આ મામલે કંઈ પણ કહેવાનો ઇનકાર કરી દીધો હતો. ahmedabadમાં દિલ્હી સીબીઆઈએ રેડ પાડી. 35 ગેરકાયદે કોલ સેન્ટરો પર ટીમો દ્વારા તપાસ. ahmedabadમાં બેઠા બેઠા વિદેશી નાગરિકોને ચૂનો લગાવતા લોકો સામે કડક કાર્યવાહી થઈ રહી છે. કોલ સેન્ટરની આડમાં એવા ગોરખધંધા થતા હતા જેનો પોલીસે પર્દાફાશ કર્યો છે. ahmedabad શહેર અને આસપાસની જગ્યાએ અંદાજે 35 જેટલા કોલ સેન્ટર પર દિલ્હી સીબીઆઈની ટીમે દરોડા પાડ્યા. ગઈકાલે મોડી રાતથી આ દરોડા ચાલી રહ્યા છે, જેમાં ahmedabad શહેરના પૂર્વ વિસ્તારમાં કેટલાક કોલ સેન્ટર હોવાની પણ વાત સામે આવી રહી છે. એટલું જ નહીં, આ કોલ સેન્ટરની રેડમાં સ્થાનિક પોલીસને જાણ કર્યા વગર સીબીઆઈના 350થી વધુ લોકો ગઈકાલે ahmedabad આવી પહોંચ્યા હતા અને આખી રાત રેડ ચાલુ રાખી હતી. સ્કૂલ અને ડીઈઓ કચેરી તૈયાર, પર આરટીઓ અધિકારીઓ ઘોર નિદ્રામાં. ahmedabadમાં સ્કૂલે જતા બાળકોની સલામતી માટે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી, ફાયર વિભાગ અને આરટીઓ વિભાગ દ્વારા સાથે મળીને ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ આ કામગીરી માટે આરટીઓ તંત્રના અધિકારીઓ સમયસર સ્કૂલે પહોંચ્યા જ નહીં અને બાળકો સ્કૂલમાં અભ્યાસ અર્થે પહોંચી ગયા બાદ ડ્રાઈવના સમય કરતાં 1 કલાક કરતાં પણ વધુ સમય બાદ આરટીઓની ટીમ સ્કૂલે પહોંચી હતી. ઉલ્લેખનીય છે કે આજે ahmedabad શહેરની 3 સ્કૂલમાં આરટીઓ, ફાયર વિભાગ અને ડીઈઓ કચેરી દ્વારા ભાગીદારીથી ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ ત્રણમાંથી એક પણ સ્કૂલમાં આજે ડ્રાઈવ શક્ય બની શકી નહીં. Sarkhej, Juhapura, Vejalpur, Prahladnagar, SG highway, Vasna, પાલડીમાં અડધો ઇંચ વરસાદ પડ્યો. હવામાન વિભાગે રાજ્યમાં 3 દિવસ ભારેથી ભારે વરસાદની આગાહી કરી છે. મહારાષ્ટ્રમાં સર્જાયેલા સાયક્લોન સર્ક્યુલેશનની અસર ગુજરાતમાં જોવા મળી રહી છે, ત્યારે ahmedabadમાં આજે વહેલી સવારથી જ ઘટાટોપ વાદળો છવાઈ ગયા છે અને ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. આખા ahmedabadમાં અંધારપટ છવાઈ ગયો તેવો માહોલ છે. શહેરના એસજી હાઈવે, સરખેજ, શિવરંજની, નવાવાડ, ચાંદલોડિયા, બોપલ સહિતના વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરતા લોકોએ બફારામાંથી રાહત અનુભવી છે.
1.60 કરોડનું સોનું પડાવવા બોગસ આંગડિયા ઓફિસ ખોલી. અમદાવાદમાં નવરંગપુરા વિસ્તારમાં એક આખી આખી આંગડિયા પેઢી ઊભી થઈ અને તે પણ કરોડો રૂપિયાનું સોનું લેવા માટે આ પેઢી શરૂ કરવામાં આવી હતી. એટલું જ નહીં, અહીં 2100 ગ્રામ સોનું ખરીદવા માટે 1 કરોડ 60 લાખની ડીલ થઈ અને તે રૂપિયા લેવા માટે આ જગ્યા પર બોલાવવામાં આવ્યા હતા. ત્યારે કર્મચારીઓએ રૂપિયા લઈ લીધા અને સોનું આપી દીધું હતું. એ સમયે આ સોનાનું પડીકું લઈને એક ભેજાબાદ ત્યાંથી નીકળ્યો અને ત્યારબાદ તેનો માણસ પણ નીકળી ગયો. જ્યારે તે નોટો ગણાતી હતી ત્યારે ખબર પડી કે તે લોકો જે નોટો ગણી રહ્યા છે તે નકલી છે. હવે કરોડો રૂપિયાની છેતરપિંડી થયા બાદ આ મામલે નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. મ્યુનિસિપલે કરોડો રૂપિયાના ખર્ચે તળાવો રીડેવલપમેન્ટ કરવાનું શરૂ કર્યું. મ્યુનિસિપલે કરોડો રૂપિયા ખર્ચીને તળાવો રીડેવલપમેન્ટ કરવાનું શરૂ કર્યું છે. સરખેજ વોર્ડમાં આવેલા મકરબા અને રોપડા તળાવનું 18 કરોડથી વધુના ખર્ચે કાયાપલટ કરાશે. જો કે અગાઉ જે તળાવ ડેવલપ કરાયા છે તેની યોગ્ય જાળવણી કે સફાઈ બરાબર થતી ન હોવાથી લોકો લટાર મારવા પણ જઈ શકતા નથી. દાહોદની ઘટના મામલે ઉગ્ર વિરોધ. દાહોદની ઘટનામાં આચાર્ય આરોપીને ફાંસીની સજા થાય એ માટે કોંગ્રેસ મેદાને ઉતરી છે. અમદાવાદમાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખની આગેવાનીમાં નીકળેલી રેલી બાદ 27 સપ્ટેમ્બરે ગુજરાત યુનિવર્સિટીમાં એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં આરોપી આચાર્ય ગોવિંદ નટ અને કમળના પોસ્ટર પર ચપ્પલ મારવામાં આવ્યા હતા. આ વિરોધ વધુ ઉગ્ર બને તે પહેલા જ પોલીસે પ્રદર્શનકારીઓની ટીંગાટોળી સાથે અટકાયત કરી લીધી હતી. મુખોટે આર્ટ ગેલેરી ખાતે ચિત્રકાર નયનાબેન મેવાડાનું એકાંકી ચિત્ર પ્રદર્શન ખુલ્લું મુકાયું. સિનિયર ચિત્રકાર નયનાબેન મેવાડા દ્વારા વોટર કલર આર્ટ કલાના માધ્યમ દ્વારા કુદરતના અલગ અલગ સ્વરૂપના ચિત્રોને પ્રદર્શિત કરતું એક્ઝિબિશન 26 સપ્ટેમ્બરથી ખુલ્લું મુકાયું છે, જે તારીખ 1 ઓક્ટોબર સુધી સાંજના 4થી 8 દરમિયાન ચાલશે. આ પ્રદર્શન વિખ્યાત આર્કિટેક્ટ અને ચિત્રકાર તૃપ્તિબેન દવેના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને મુખોટે ક્રિએટિવ ફાઉન્ડેશનની મુખોટે આર્ટ ગેલેરી નારણપુરા ખાતે ખુલ્લું મુકાયું છે. અર્પણ સ્કૂલ વસ્ત્રાલ ખાતે હૃદયરોગ નિવારણ અંગે જાગૃતિ કાર્યક્રમ યોજાયો. છેલ્લા કેટલાક વર્ષથી નાના બાળકો અને યુવાનોમાં હાર્ટ એટેકના કિસ્સાઓ ખૂબ જ પ્રમાણમાં નોંધાઈ રહ્યા છે. આ અંગે સરકાર ખૂબ જ ચિંતિત છે. બાળકો અને યુવાનોમાં હાર્ટ એટેક અંગે લોકજાગૃતિ આવે તે માટે સરકારે ગુજરાત યોગા બોર્ડ સાથે એક વિસ્તૃત કાર્યક્રમ ઘડ્યો છે. આ કાર્યક્રમ અંતર્ગત અમદાવાદ દક્ષિણ ઝોનના યોગ કોઓર્ડિનેટર મૌલિકભાઈ બારોટના માર્ગદર્શન નીચે વસ્ત્રાલ ખાતે આવેલી અર્પણ સ્કૂલના હાઈસ્કૂલ સ્તરના બાળકો સાથે હાર્ટ એટેકની સમસ્યાના કારણો અને યોગ વડે આ સમસ્યાને કેવી રીતે નિવારી શકાય તે અંગેનો વાર્તાલાપ યોજાયો હતો.
માધુપુરામાં બુટલેગરના ઘરમાંથી પોટલા પાણીના જગમાં ભરેલો દેશી દારૂ પકડાયો. માધુપુરા પોલીસ સ્ટેશન નજીક આવેલા રામલાલાના ખાડામાં છેલ્લા 10 વર્ષથી દેશી દારૂનો ધંધો કરતા એક પરિવારના ઘરમાં સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડો પાડ્યો હતો. માતા, બે દીકરી, બે દીકરા સહિત પરિવારના સભ્યો આખો દિવસ ઘરમાં દેશી દારૂ વેચતા હતા. પોલીસે ઘરમાં દરોડો પાડ્યો ત્યારે ઘરમાંથી બે ડોલ, ચાર ટબ, પાણીના જગ ભરીને દેશી દારૂ ભરેલી કોથળીઓ તેમજ મોટા પોટલામાં દારૂ ભરેલો મળી આવ્યો હતો. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.